ભૂમિતિના પાયાના ખ્યાલો. આપણે વર્તુળ, ખૂણા અને ભૂમિતિના પાયાના ખ્યાલો વિશે ઊંડાણપૂર્વક સમજૂતી મેળવીએ. સૌથી પહેલાં વાત કરીએ બિંદુની. બિંદુ એટલે શું? સાદી ભાષામાં જેને આપણે ટપકું કહીએ તે બિંદુ તરીકે ઓળખાય છે. બિંદુ છે એ અવ્યાખ્યાયિત પદ છે, તેની કોઈ વ્યાખ્યા છે નહીં. પછી વાત કરીએ રેખાની. રેખા કોને કહેવાય? બંને બાજુ તીરવાળી જે લીટી હોય તેને રેખા કહેવાય. રેખા પણ અવ્યાખ્યાયિત પદ છે. હવે જોઈએ રેખાખંડ. રેખાખંડ એટલે સીધી લીટી. અને પછી જોઈએ કિરણ. કિરણ એટલે એક બાજુ તીર હોય તેને કિરણ કહેવાય. સૌથી પહેલાં જોઈએ બિંદુ. બિંદુ એ લંબાઈ, પહોળાઈ કે જાડાઈ કાંઈ ધરાવતું નથી, માત્ર ને માત્ર સ્થાન જ દર્શાવે છે, બાકી કાંઈ બતાવતું નથી. રેખાની વાત કરીએ તો રેખામાં બંને બાજુ તીર છે, એટલે આ બાજુ પણ રેખા લંબાતી જ જાય છે અનંત સુધી, અને ડાબી બાજુ પણ અનંત સુધી રેખા છે એ લંબાતી જાય છે. તેનો ક્યાંય એન્ડ છે નહીં. રેખાખંડની વાત કરીએ તો રેખાખંડમાં બંને બાજુએ પોઈન્ટ આવેલા હોય છે, એટલે કે સ્ટોપ. એ નામ આ બાજુ આપીએ, બી નામ આ બાજુ આપીએ, તો રેખાખંડ એ બી છે એ જેટલો આપણને દેખાય છે એટલો જ દોરેલો છે. ટૂંકમાં તેનું માપ ફિક્સ છે, જેટલી લીટી દોરીએ એ એનું માપ. રેખાની જેમ અનંત સુધી લંબાયેલું હોતું નથી. હવે વાત કરીએ કિરણની. કિરણમાં જ્યાંથી કિરણ શરૂ થાય તેને ઉદ્ગમ બિંદુ કહેવામાં આવે છે. આ બાજુ તે લંબાઈ શકતું નથી, પણ જે બાજુ તીર છે તે બાજુ તે આગળ વધતું જાય છે. હવે વાત કરીએ આપણે સમતલની. સમતલ એટલે શું? અત્યારે હું આ જે કાગળમાં લખું છું એ કાગળ છે એ એક સમતલ જ છે. સમતલ પણ અવ્યાખ્યાયિત પદ છે. પછી વાત કરીએ છેદતી રેખાઓની. આ એક રેખા એલ આપેલી છે, રફ આકૃતિ દોરું છું. આ બીજી રેખા એમ આપેલી છે. રેખા એલ અને એમ જે બિંદુએ છેદે છે તે બિંદુ ઓ છે. આ બંને રેખાઓ છે એ છેદતી રેખાઓ છે.
સમાંતર રેખા કોને કહેવાય તેની વાત કરીએ. એક રેખા મેં દોરી અહીંયા. આ રેખાથી એક જ સરખા અંતરે જતી બીજી રેખા દોરું તો આ બંને રેખા સમાંતર છે. જેટલું આ બાજુનું બંને રેખા વચ્ચેનું અંતર છે એ છેક સુધી જળવાઈ રહેવું જોઈએ, તો આ બંને રેખાઓ છે એકબીજાની સમાંતર રેખા કહેવાય. જો હું આ રેખાને એમ નામ આપું, આ રેખાને હું એન નામ આપું, તો એમ અને એન સમાંતર છે એ દર્શાવવા માટે આવી નિશાની કરવામાં આવે છે. આને કેવી રીતે વંચાય? એમ અને એન રેખાઓ એકબીજાને સમાંતર છે. નવો શબ્દ સમજીએ, શિરોબિંદુ. એક ત્રિકોણ હું દોરું છું. આ એક બિંદુ, આ બીજું બિંદુ અને આ ત્રીજું બિંદુ. નામ આપું છું એ, બી અને સી. તો ત્રિકોણના ત્રણ શિરોબિંદુ હોય. એવી રીતે જો હું ચતુષ્કોણ દોરું, ચતુષ્કોણ એટલે ચાર ખૂણાવાળી આકૃતિ. હું ચતુષ્કોણ દોરું તો ચતુષ્કોણને કેટલા શિરોબિંદુ છે? ચાર. હજી આગળ જોઈએ, સામસામેના શિરોબિંદુને જોડતો હું રેખાખંડ દોરું તો તેને વિકર્ણ કહેવાય. ચતુષ્કોણના કેટલા વિકર્ણો હોય? બે. એમસીક્યુ જોઈએ, પરીક્ષામાં કેવા કેવા પ્રશ્નો પૂછાય છે તેની ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન, રેખાખંડ એબીને કઈ રીતે દર્શાવાય છે? રેખાખંડ એટલે લીટી અને એની નીચે આપણે એબી લખી નાખીએ તો વિકલ્પ સી એ સાચો જવાબ છે. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો આકાર બંધ આકૃતિ દર્શાવે છે? એકદમ સરળ પ્રશ્ન છે. આ ખુલ્લી આકૃતિ છે, આ પણ અહીંથી ખુલ્લી આકૃતિ છે, આ પણ અહીંથી ખુલ્લી આકૃતિ છે, તો બંધ આકૃતિ કઈ છે? સી. તેથી વિકલ્પ આવશે સી. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા આકારમાં સૌથી વધુ બાજુઓ છે? હવે તો તમને ખબર પડી ગઈ હશે બાજુઓ કોને કહેવાય. ત્રિકોણની કેટલી બાજુ છે? ત્રણ. આની બાજુ કેટલી છે? 1, 2, 3, 4, 5 અને 6. આની 1, 2, 3, 4, 5 અને 6. આની 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો કોની બાજુ વધારે થઈ? આકૃતિ સીની.
ચોથો પ્રશ્ન, રેખાખંડને કેટલા અંત્ય બિંદુઓ હોય છે? હમણાં જ આપણે જોયું હતું રેખાખંડ કોને કહેવાય. એક લીટી કરીએ, આ બાજુથી એક પોઈન્ટ સ્ટોપ કરી દે લીટી, આ બાજુ તે એક લીટી છે પોઈન્ટ દ્વારા સ્ટોપ થઈ જાય છે. તો કેટલા અંત્ય બિંદુ આવ્યા? 1 અને 2. તેથી વિકલ્પ આવશે બી. પાંચમો પ્રશ્ન, કિરણને કેટલા ઉદ્ગમ બિંદુ હોય છે? કિરણ કોને કહેવાય? આને કિરણ કહેવાય. જ્યાંથી કિરણની શરૂઆત થતી હોય તેને ઉદ્ગમ બિંદુ કહેવાય. તો કેટલા ઉદ્ગમ બિંદુ છે? 1. તેથી વિકલ્પ આવશે સી. છઠ્ઠો પ્રશ્ન, આપેલ ખૂણાને સંકેતમાં કઈ રીતે દર્શાવાય? આપણે જાણીએ છીએ ખૂણાનું નામ લખતી વખતે જ્યાં ખૂણો બનતો હોય તે ABCD વાળો અક્ષર વચ્ચે આવવો જોઈએ. બે રીતે નામ લખી શકાય. ખૂણો EMO પણ કહી શકાય અને OME પણ કહી શકાય, પણ એમ વચ્ચે આવવો જોઈએ. સી અને ડીમાં એમ વચ્ચે આવતો નથી. હવે જોઈએ OME, OME આ પણ સાચું છે, EMO આ પણ સાચું છે. તો આપણે શું કરશું? જે ઉપરનો અક્ષર છે ને તેને યોગ્ય માનીએ. અત્યારે ઓપ્શન બંને સાચા જ છે, છતાં પણ આપણે સાચો વિકલ્પ પસંદ કરવા માટે ઈથી શરૂઆત કરીએ, EMO. તેથી વિકલ્પ બીને આપણે સાચો ગણીએ. એ પણ સાચો છે. બરાબર છે. ખૂણો તમે ગમે ત્યાંથી લખો, આવી રીતે લખો કે આવી રીતે લખો, બે સાચું જ પડે, પણ અત્યારે બંને ઓપ્શન આપ્યા છે તેથી આપણે બી વિકલ્પ પસંદ કરીએ છીએ. સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ સમાંતર રેખાઓ દર્શાવે છે? રેલવેના પાટા એક જ સરખું અંતર છેક સુધી જળવાઈ રહે. પંખાના પાંખિયા એ થોડા સમાંતર હોય. સીધા રોડની બંને કિનારીઓ, આ પણ સમાંતર રેખા જેવું આપણને લાગે. ખાલી કલ્પના કરવાની છે, હકીકતમાં આકૃતિ જેટલી વ્યવસ્થિત દોરી શકીએ એટલા રોડના કિનારા કે રેલવેના પાટા એક સરખા સીધા ન હોય, પણ આપણે કાલ્પનિક જવાબ આપવાનો છે. એટલે રેલવેના પાટા પણ સમાંતર રેખાની સાથે આપણે સરખાવી શકીએ અને સીધા રોડની બંને કિનારીઓને પણ સમાંતર રેખા સ્વરૂપે દર્શાવી શકીએ. તેથી જવાબ આવશે વિકલ્પ ડી. એ અને સી બંને વિકલ્પ સાચા છે.
તમારે પરીક્ષામાં ડી પર ટીક કરવાનું રહેશે, એ અને સી ઉપર ભૂલથી ટીક કરતા નહીં. આઠમો પ્રશ્ન, કિરણ ઓ એનું ઉદ્ભવ બિંદુ ખાલી જગ્યા છે. કિરણ ક્યાંથી શરૂ થાય છે? આ બાજુથી, ઓ બિંદુથી. તેથી વિકલ્પ કયો આવશે? એ. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ આકૃતિ ખુલ્લો વક્ર દર્શાવે છે? આ તો આપણને ખબર જ છે, બંધ વક્ર છે, બંધ વક્ર છે, બંધ વક્ર છે. આ વક્ર છે એ ખુલ્લો છે, તેથી વિકલ્પ આવશે ડી. દસમો પ્રશ્ન, વર્તુળનો વ્યાસ એ વર્તુળની ખાલી જગ્યા જીવા છે. સૌથી પહેલાં તો વર્તુળનો વ્યાસ કોને કહેવાય? આ વર્તુળ છે, આ એનું કેન્દ્ર છે, આ એની ત્રિજ્યા છે. અહીંયાથી અહીંયા સુધી જે કેન્દ્રમાંથી પસાર થતી મોટામાં મોટી લીટી છે જેને વ્યાસ કહેવાય. નાની લીટી આજુબાજુમાં હોય તેને જીવા કહેવાય. આ જીવા જ છે, પણ કેવી જીવા? આખા વર્તુળની મોટામાં મોટી જીવા, જેને આપણે વ્યાસ કહીએ છીએ. તો વિકલ્પ કયો આવશે? મોટામાં મોટી, નાનામાં નાની, એ બી બંને, એક પણ નહીં. વર્તુળનો વ્યાસ એટલે વર્તુળની મોટામાં મોટી જીવા.